સુરતના બહુમાળી સબ રજિસ્ટ્રાર કચેરીમાં 44 લાખના 4 ફ્લેટના વેચાણ દસ્તાવેજ કરવા આવેલા બે સાક્ષીઓને સ્ટાફે બોલાવી મિલકત વેચનારને ઓળખો છો કે કેમ તે બાબતે પૂછતા અને ખરીદનારને ઓળખીએ છીએ, વેચનારને ઓળખતા નથી તેવું કહેતા સ્ટાફને શંકા ગઈ હતી. તેમણે તરત જ મિલકત વેચનારની પૂછપરછ કરી હતી, જેમાં તેના ફોનમાં આધાર કાર્ડ જોતા બોગસ દસ્તાવેજ બનાવવાનો ખેલ ઉઘાડો પડી ગયો હતો. સબ રજિસ્ટ્રાર દસ્તાવેજમાં મિલકત વેચનાર અને ખરીદનારના આધાર કાર્ડ અને પાન કાર્ડની ઝેરોક્સ તથા ફ્લેટ્સના ફોટા અને સાક્ષી બનેલાના આધાર કાર્ડ ચકાસી ચારેય ડ્રાફ્ટ દસ્તાવેજમાં લાગેલા ઈ ચલણ પર સિક્કા મારી સહી કરી હતી અને એન્ટ્રી કરવા ઓપરેટર ઉર્વી શાહને દસ્તાવેજ આપ્યા હતા. ત્યારબાદ સાક્ષીઓના ફોટોગ્રાફ લીધા હતા અને સાક્ષીઓને રૂબરૂ બોલાવી મિલકત વેચનારને ઓળખો છો પૂછતા બંને સાક્ષી માણિકચંદ કલાક અને પ્રમોદ પાંડેએ કહ્યું કે અમે ફ્લેટ ખરીદનારના સાક્ષી છીએ, એટલે વેચનારને ઓળખતા નથી. ત્યાર પછી ડ્રાફ્ટ દસ્તાવેજમાં રજૂ કરેલો વેચનારનો આધાર કાર્ડ જોતા અને દસ્તાવેજ માટે ડમી વેચનાર બનીને આવેલા વ્યક્તિનો ચહેરો જોતા બંને અલગ અલગ દેખાતા શંકા ગઈ હતી. એટલે પૂછ્યું તો વેચનારે પોતાનું નામ અસલ માલિક સુધીર ગોંડા હોવાનું જણાવ્યું હતું. ત્યાર પછી જન્મ તારીખ પૂછતા યાદ નહીં હોવાનું કહ્યું હતું, જેથી શંકા જતા સિનિયર અધિકારીને બોલાવી મિલકત વેચવા આવનારની વધુ પૂછપરછ કરી તેનો ઓરિજિનલ આધાર કાર્ડ માંગ્યું હતું, જે મોબાઈલમાં બતાવતા તેમાં જીશાન મોહમ્મદ રફીક ખાન લખ્યું હતું. આ જોતા સમગ્ર રેકેટનો ભાંડો ફૂટ્યો હતો. આ સમયે ઓફિસની બહાર ઉભેલા સંતોષ પાણીગ્રાહી અને પ્રદીપ શાહુને પણ અંદર બોલાવી પૂછપરછ કરતા તેમણે કબૂલ્યું હતું કે ચારેય ફ્લેટના અસલ માલિક સુધીર ગૌડા છે. પ્રદીપ અને સંતોષ કચેરીની બહાર જ ઊભા હતા. સંતોષ અને પ્રદીપ ચારેય ફ્લેટનો સર્ચ રિપોર્ટ કઢાવી વિકાસ મિશ્રા સાથે 44.30 લાખમાં સોદો નક્કી કરી નાખ્યો હતો. પ્રદીપ શાહુના ખાતામાં 2,30,000 અને 40,000ની રકમ સંતોષને આપી હતી. 2 લાખની રકમ વકીલને સ્ટેમ્પ પેપર માટે આપી હતી. ત્યારબાદ બે સાક્ષી પણ લાવ્યા હતા, જેમાં એક સાક્ષીનું નામ માનિકચંદ કલાક અને બીજાનું નામ પ્રમોદ પાંડે છે. હાલ પોલીસે 3 લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.